નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનો ચેપ્ટર પહેલું સંખ્યા પદ્ધતિની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો ગણિતના ચેપ્ટર પહેલાંનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તેમજ મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, એ તમે જોઈન કરીને પીડીએફ પણ મેળવી શકો છો. તો અહીંયા શરૂ કરીએ ધોરણ નવ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર પહેલો સંખ્યા પદ્ધતિ. તો આ રીતની આપણે અહીંયા બેઝિક માહિતી આપેલી છે બધી. ત્યાર પછી વિભાગીય આવે છે, એમાં પૂર્ણાંક સંખ્યાના સમૂહને સંકેતમાં તો કે ઝેડ વડે દર્શાવે સી. પછી એકના છેદમાં બે છે ને સમય સંખ્યા સમાન, તો પચીસના છેદમાં પચાસ. ત્યાર પછી ત્રીજું છે એનો જવાબ આવશે ડી સમય સંખ્યા. અને ચોથું છે તો એ સમય સંખ્યા અસમય સંખ્યા નથી, એટલે કે સમય સંખ્યા છે, બરાબર. બે હજાર પચીસ છે એનું વર્ગમૂળ નીકળે પિસ્તાલીસ, એટલે સમય સંખ્યા નથી, એટલે ડી. ત્યાર પછી પાંચમું એનો જવાબ પણ આવશે ડી. છઠ્ઠાનો જવાબ આવશે ડી અસમય સંખ્યા. સાતમાનો જવાબ આવશે એ પ્રાકૃતિક સંખ્યા. આઠમાનો જવાબ આવશે ડી સમય સંખ્યા. ત્યાર પછી નવમાનો જવાબ આવશે સી સમય સંખ્યા. દસમાનો જવાબ આવશે બી તેર. ત્યાર પછી અગિયારમાનો જવાબ આવશે ત્રણ પોઈન્ટ ચૌદનું દશાંશ નિરૂપણ શાંત નિરૂપણ એ. ત્યાર પછી અહીંયા ત્રણના છેદમાં સાત એનો જવાબ આવશે બી. મિત્રો, એમનો જવાબ આવશે અહીંયા બી અનંત આવૃત. તો પેલું એ છે ચેકી નાખેલું છે, ખોટું છે, બી આવશે. ત્યાર પછી તેરમું એનો જવાબ આવશે સી અનંત અનાવૃત. ચૌદમાંનો જવાબ આવશે બી ત્રણના છેદમાં પાંચ. પંદરમાંનો જવાબ આવશે સી ત્રણના છેદમાં સાત. સોળમાંનો જવાબ આવશે એ પાંચ અને સત્તરમાંનો જવાબ આવશે બી પાંચની ચૌદ ઘાત.
અઢારમાંનો જવાબ આવશે બે બી. ઓગણીસમાંનો જવાબ આવશે બી, બેની તેરના છેદમાં પંદર ઘાત. વીસમાંનો જવાબ આવશે બી, બત્રીસ. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા એ કહેવાનું છે. તો એકવીસમું ખોટું, બાવીસમું ખોટું, ત્રેવીસમું સાચું, ચોવીસમું ખોટું, પચીસમું ખોટું, છવ્વીસમું સાચું, સત્યાવીસમું સાચું, અઠ્યાવીસમું સાચું, ઓગણત્રીસમું ખોટું, ત્રીસમું ખોટું. ત્યાર પછી એકત્રીસમું ખોટું, બત્રીસમું ખોટું, તેત્રીસમું ખોટું, ચોત્રીસમું ખોટું, પાંત્રીસમું સાચું, છત્રીસમું ખોટું. ત્યાર પછી અહીંયા સાડત્રીસમું ખોટું, આડત્રીસમું સાચું, ઓગણચાલીસમું સાચું, ચાલીસમું ખોટું, એકતાલીસમું ખોટું, બેતાલીસમું ખોટું, તેતાલીસમું સાચું, ચુમ્માલીસમું સાચું અને પિસ્તાલીસમું સાચું. તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ સાચા. ત્યાર પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ લખો. એમાં ત્રણ અને ચાર વચ્ચે આવતી ચાર સમય સંખ્યા. તો ચાર સમય સંખ્યા કીધી એટલે ચાર વત્તા એટલે તમારે પાંચ. તો પાંચ વડે રકમને ગુણ નાખવાના, ભાંગી નાખવાના, પાંચ વડે ગુણીને ભાંગવાના અને ચારને પણ પાંચ વડે ગુણીને ભાંગશો એટલે ત્રણને પાંચ વડે ગુણીને ભાંગો એટલે પંદરના છેદમાં પાંચ અને વીસના છેદમાં પાંચ. તેની વચ્ચે જે આવતી એ સંખ્યા લખવાની, સોળના છેદમાં પાંચ, સત્તરના છેદમાં પાંચ, અઢારના છેદમાં પાંચ ને ઓગણીસના છેદમાં પાંચ. ત્યાર પછી સુડતાલીસમું, ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચે ચાર સમય સંખ્યા. તો એમાં પણ એમ ચાર વત્તા એક એટલે પાંચ, તમારે ટોટલ પાંચ વડે ગુણીને ભાંગવાના. બરાબર મિત્રો, જો અહીં ચાર સમય સંખ્યા પૂછી ને તો ચાર વત્તા એટલે પાંચ, એટલે આપેલ રકમને પાંચ વડે ગુણીને ભાંગવાના. એટલે ત્રણના છેદમાં પાંચ અને પાંચ વડે ગુણીને ભાંગો અને ચારના છેદમાં પાંચ અને પાંચ વડે ગુણીને ભાંગો એટલે પંદરના છેદમાં પચીસ ને વીસના છેદમાં પચીસ. હવે એની વચ્ચે આવતી સંખ્યા સોળના છેદમાં પચીસ, સત્તરના છેદમાં પચીસ, અઢારના છેદમાં પચીસ ને ઓગણીસના છેદમાં પચીસ. ત્યાર પછી એક અને બે વચ્ચે આવતી ચાર સમય સંખ્યા, તો ફરીથી ચાર સમય સંખ્યા પછી ચાર વત્તા એટલે પાંચ. તો એકને પાંચ વડે ગુણીને ભાંગવાના, બેને પાંચ વડે ગુણીને ભાંગો એટલે પાંચના છેદમાં પાંચ ને દસના છેદમાં પાંચ. તેની વચ્ચે આવતી સમય સંખ્યા છના છેદમાં પાંચ, સાતના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ, નવના છેદમાં પાંચ. ત્યાર પછી ત્રણના છેદમાં પાંચને સમાન હોય એવી, તો સમાન એવી સમય સંખ્યા પૂછી છે તો તમારે અંશ અને છેદને એ સંખ્યા વડે ભાંગવાની, ગુણવાની. ત્રણના છેદમાં પાંચ છે ને બે ગુણ્યા બે વડે ગુણીને ભાંગવાનું એટલે છના છેદમાં દસ મળશે. પછી ત્રણના છેદમાં પાંચ છે ને ત્રણ વડે ગુણીને ભાંગો એટલે નવના છેદમાં પંદર મળશે. ત્રણના છેદમાં પાંચ છે ને ચાર વડે ગુણીને ભાંગશો એટલે બારના છેદમાં વીસ અને ત્રણના છેદમાં પાંચ અને પાંચ વડે ગુણીને ભાંગશો એટલે પંદરના છેદમાં વીસ, એટલે ચાર સમય સંખ્યા મળી જશે. ત્યાર પછી મિત્રો આ સાબિત કરવાનું છે, આ રીતના બતાવવાનું છે. તો એક્સ લેસ દેન વાય, તો પછી પેલું કામ એ કરવાનું છે, બંને બાજુ એક્સ ઉમેરો એટલે બે x less than x plus y.
બે વડે ભાંગશો એટલે x less than x plus વાયના છેદમાં બે, સમીકરણ નંબર એક. પછી પાછું એક્સ લેસ ધેન વાય છે, એમાં વાય ઉમેરો એટલે x plus y less than two y, એટલે બે વડે ભાંગશો એટલે એક્સ પ્લસ વાય ના છેદમાં બે લેસ ધેન વાય, સમીકરણ એક અને બે પરથી સાબિત થઈ જશે. ત્યાર પછી મિત્રો આમાંથી સમય સંખ્યા અને અસમય સંખ્યા જુદી પડે તો બે હજાર ચોવીસ વર્ગમૂળમાં બે હજાર પચીસ અને પચીસ એ સમય સંખ્યા છે અને વર્ગમૂળમાં બે હજાર ચોવીસ છે એ અસમય સંખ્યા છે. ત્યાર પછી બાવનમું છે તો વર્ગમૂળ બે સંખ્યા રેખા પર દર્શાવો તો આપણે એક સેમી માપ લેવાનું છે, ઓ એનું માપ અને એ બીનું માપ પણ એક સેમી લેવાનું છે. એના આધારે કાટકોણ ત્રિકોણ બનશે વર્ગમૂળ બે આધારે અને સંખ્યા રેખા પર તમે ચાપ મારશો એટલે આ રીતનું બિંદુ સી મળશે. ત્યાર પછી તમારે વર્ગમૂળ ત્રણ છે એને સંખ્યા રેખા પર દર્શાવવાના છે તો આ રીતનું તમે એક સેમી લઈને વર્ગમૂળ બે બનશે અને વર્ગમૂળ બે ઉપરથી તમારે ફરીથી પાછો કાટકોણ ત્રિકોણ કરશો એટલે વર્ગમૂળ ત્રણ મળશે. તો આ રીતની એની આકૃતિ થશે. ત્યાર પછી તમે મિત્રો એ વર્ગમૂળ પાંચને સંખ્યા રેખા પર દર્શાવવાના છે તો બે એકમ ઓએ લેવાનું અને એક એકમ છે એ તમે એ બી લ્યો એટલે વર્ગમૂળ પાંચ તમને મળે. એ પાયથાગોરસનું મેં તમને સૂત્ર પણ સમજાવ્યું છે બાજુમાં. ત્યાર પછી મિત્રો એ વર્ગમૂળ છવ્વીસ દર્શાવવા છે તો વર્ગમૂળ છવ્વીસ દર્શાવવા હોય તમે અહીંયા ઓએ છે પાંચ એકમ લઈ શકો, એ બી છે એક એકમ, એટલે પાંચનો વર્ગ પચીસ વત્તા એક છવ્વીસ, છવ્વીસનું વર્ગમૂળ, તો આ રીતની તમને સંખ્યા મળશે. ત્યાર પછી મિત્રો અને આ રીતની એકના છેદમાં સાતની અભિવ્યક્તિ કરવાની છે, જીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન, બરાબર. તો આપણે અહીં બધી સંખ્યાનો ભાગાકાર કર્યો છે અને આપણે એની અભિવ્યક્તિ કરી છે. આ મુજબનો ભાગાકાર થશે બે ભાંગા સાત, ત્રણ ભાંગા સાત, ચાર ભાંગા સાત અને પાંચ ભાંગા સાત, બધાના ભાગાકાર અહીં આપેલા છે. જો આ મુજબ થશે અભિવ્યક્તિ, દશાંશ અભિવ્યક્તિ આ મુજબ થશે ભાગાકાર કરીને. ત્યાર પછી સત્તાવનમો છે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવો તો જીરો પોઈન્ટ છ, પછી માથે જે લીટો બાંધ્યો એટલે સંખ્યા છ છ આગળ આવતા હોય તો આ રીતની થશે. માટે ધારવાનું એક્સ બરાબર જીરો પોઈન્ટ છ છ છ, પછી દસ એક્સ પોઈન્ટ આપણે કાઢશું આગળ જાહે એટલે છ પોઈન્ટ છાસઠ થઈ જાય જીરોમાંથી, પછી દસ વત્તા છ પ્લસ જીરો પોઈન્ટ છાસઠ, જીરો પોઈન્ટ છાસઠને આપણે એક્સ કીધો તો આ રીતની છના છેદમાં નવ અને બેના છેદમાં ત્રણ મળશે. એ બાજુમાં પણ જીરો પોઈન્ટ સુડતાલીસ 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 પોઈન્ટ સુડતાલીસ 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 પ્લસ સુડતાલીસ પોઈન્ટ જીરો પોઈન્ટ સુડતાલીસ અને આ બાજુ આવશે એટલે નવ્વાણું એક્સ બરાબર સુડતાલીસ માટે એક્સ બરાબર સુડતાલીસ ભાગ્યા નવ્વાણું, આ રીતની આપણે એની અભિવ્યક્તિ થશે. ત્યાર પછી અહીંયા જીરો પોઈન્ટ ત્રણ જીરો પોઈન્ટ ત્રણ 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 બરાબર જીરો પોઈન્ટ ત્રણ, બરાબર, એને આપણે ઉપર લીટો કર્યો છે, આગળ ત્રણ છે એટલે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવાનું છે તો આ મુજબ એ પણ થશે. અહીંયા જીરો પોઈન્ટ ત્રણ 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 માટે દસ એક્સ બરાબર ત્રણ પોઈન્ટ ત્રણ ત્રણ ત્રણ, પછી દસ એક્સ વત્તા ત્રણ વત્તા જીરો પોઈન્ટ ત્રણ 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 એને આપણે એક્સ કીધું છે, દસ એક્સ ઓછા એક્સ બરાબર ત્રણ માટે નવ એક્સ બરાબર ત્રણ માટે ત્રણના છેદમાં નવ એટલે એકના છેદમાં ત્રણ થશે.
ત્યાર પછી નીચેની સંખ્યાઓને દશાંશ સ્વરૂપમાં લખો અને તે કેવા પ્રકારની દશાંશ વ્યક્તિ અભિવ્યક્તિ છે જણાવો. છત્રીસના છેદમાં સો એટલે જીરો પોઈન્ટ છત્રીસ શાંત દશાંશ. પછી અનંત પાંચના છેદમાં અગિયાર જીરો પોઈન્ટ પિસ્તાલીસ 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 અનંત આવૃત દશાંશ. પછી તેત્રીસના છેદમાં આઠ ચાર પોઈન્ટ એકસો પચીસ શાંત દશાંશ અભિવ્યક્તિ અને જીરો પોઈન્ટ બ્યાસી પચીસ શાંત દશાંશ અભિવ્યક્તિ. ત્યાર પછી અહીંયા પાંચના છેદમાં સાત ને નવના છેદમાં અગિયાર વચ્ચે આવેલી અસમય સંખ્યાઓ લખો. તો આ રીતની તમે અસમય સંખ્યાઓ ભાંગાકાર કરીને પોઈન્ટમાં આંકડા આવે છે એના આધારે તમે આવી અસંખ્ય અસમય સંખ્યા પણ લખી શકો છો. ત્યાર પછી આનું સાદરૂપ દેવાનું છે. ગુણાકાર કરો ત્રણ બે છ, ત્રણ વત્તા બે વર્ગમૂળ બે અને વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે એટલે બે વર્ગમૂળ બે અને વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ બે એટલે છ. પછી એનો વર્ગ વત્તા બીનો વર્ગ વડે સૂત્ર A square plus two A B plus B square એટલે પહેલા પદનો વર્ગ બે ગુણ્યા પેલું બીજું વત્તા બીજા પદનો એટલે પાંચ વત્તા બે વર્ગમૂળ દસ વત્તા બે એટલે પાંચ ને બે સાત વત્તા બે વર્ગમૂળ દસ. ત્યાર પછી અહીંયા છેદનું સમીકરણ. છેદનું સમીકરણ એટલે છેદના જે પદ હોય એનાથી વિરુદ્ધ પદ વડે ગુણીને ભાંગવાનું. વર્ગમૂળ છ વર્ગમૂળ સાત ઓછા વર્ગમૂળ છ તે છ છે તો આપણે વર્ગમૂળ સાત વત્તા વર્ગમૂળ છ વડે ગુણીને ભાંગશું, બરાબર. એટલે અંશમાં એક સાથે ગુણાકાર કરો વર્ગમૂળ સાત વત્તા વર્ગમૂળ છ, છેદમાં બે અવયવ એ પ્લસ બી એ માઇનસ બી એટલે A square minus B square. એ મુજબ વર્ગમૂળ સાતનો વર્ગ ઓછા વર્ગમૂળ છનો વર્ગ થશે એટલે સાત ઓછા છ થશે, છેદમાં વચ્ચે એક એટલે જવાબ આવશે વર્ગમૂળ સાત વત્તા વર્ગમૂળ છ. ત્યાર પછી નીચે આપેલી સંખ્યાનું સમય અને અસમય સંખ્યામાં વર્ગીકરણ કરો. તો અહીંયા સમય સંખ્યા ત્રણ વર્ગમૂળ સાત અને પાંચ વર્ગમૂળ સાત, અસમય સંખ્યા પાઈ ત્રણ ઓછા વર્ગમૂળ સાત અને એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. ત્યાર પછી મિત્રો કિંમત, બહુ સહેલો દાખલો છે. નવની એક્યાસીની વનાપ ઘાત એટલે એક્યાસી એટલે નવનો વર્ગ ગુણ્યા એકના છેદમાં બે એટલે એનો ગુણાકાર કરો બે બે ઉડશે એટલે નવની એક ઘાત એટલે નવ, બસો સોળ એટલે છની ત્રણ ઘાત ગુણ્યા એકના છેદમાં ત્રણ ઘાત, એમાં ત્રણ ત્રણ ઉડશે છની એક ઘાત એટલે છ. ત્યાર પછી અહીંયા બસો તેતાલીસ ત્રણની પાંચ ઘાત ગુણ્યા એકના છેદમાં પાંચ, પાંચ પાંચ કેન્સલ થાય, ત્રણની એક ઘાત બરાબર ત્રણ. પછી સોળ એટલે બેની ચાર ઘાત ગુણ્યા ત્રણના છેદમાં ચાર, એમાંથી ચાર ચાર ઉડશે એટલે ત્રણની ચાર ઘાત, અને સોરી ત્રણની ચાર ચાર ઉડશે એટલે બેની ત્રણ ઘાત, બેની ત્રણ ઘાત એટલે આઠ. ત્યાર પછી એકસો પચીસ એટલે પાંચની ત્રણ ઘાત એટલે ત્રણ ગુણ્યા ઓછા એકના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડશે એટલે પાંચની માઇનસ એક ઘાત એટલે એકના છેદમાં પાંચ. અને બસો તેતાલીસ ત્રણની પાંચ ઘાત ગુણ્યા એકના છેદમાં છ એટલે પાંચ ગુણ્યા એકના છેદમાં છ એટલે પાંચના છેદમાં છ.
ત્યાર પછી અહીંયા બેની બેના છેદમાં ત્રણ અને બેની માઇનસ એકના છેદમાં પાંચ, આધાર સરખા, ઘાતનો સરવાળો, એટલે બેની બેના છેદમાં ત્રણ વત્તા માઇનસ એકના છેદમાં પાંચ, એટલે લસા લઈએ તો પંદર લસા અને પાંચ વડે બેના ગુણશે, દસ ઓછા બે માઇનસ ત્રણ, એટલે બેની સાતના છેદમાં પંદર. અહીંયા સાતની વન હાફ અને આઠની વન હાફ, ઘાત સરખી છે એટલે આધારનો ગુણાકાર, સાત ગુણ્યા આઠની વન હાફ એટલે સાત આઠ છપ્પનની વન હાફ ઘાત. ત્યાર પછી મિત્રો, આ ગણતરી છે, અહીંયા તમારે સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીના ચેપ્ટર નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.